આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી Raju karpada માટે લડી રહી હતી. જે રીતના એ જેલમાં ગયા અને જે રીતના Raju karpada ખેડૂતો માટે લડતા હતા એ ખૂબ ચર્ચામાં પણ રહેતા હતા. એ Raju karpadaએ અચાનકથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. ખેડૂત નેતા તરીકે એ ખૂબ પ્રખ્યાત પણ થયા, લોકો એમનું સાંભળતા હતા અને ખેડૂતના જેટલા પણ પ્રશ્ન હતા એ બધા Raju karpada ઉપાડતા હતા. બોટાદનું કડદા કાંડ, એ કડદા કાંડ પછી જે રીતના એમની ધરપકડ થઈ, એ જેલમાં રહી અને અત્યારે જેલમુક્ત થયા અને પછી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. રાજીનામા પાછળ કેટલા કારણો છે એ Raju karpada સામે આવીને કહેશે ત્યારે ખબર પડશે. પણ જ્યારે જ્યારે નેતા જેલમાં જાય છે એના પછી એમના જે રીતના રાજીનામા પડવા લાગે છે, સત્તા પક્ષ પર બહુ જ બધા સવાલો વિપક્ષ દ્વારા કરવામાં આવે છે કે નેતાઓને દબાવવામાં આવે છે, નેતાઓને દબાવે છે એટલે એ રાજીનામા આપી અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. Raju karpada ક્યાં જોડાશે, કેમ જોડાશે એ બધું જ હવે ભવિષ્યની વાત છે. પણ Raju karpadaનું રાજીનામું એ આમ આદમી પાર્ટી માટે ખૂબ ખરાબ સમાચાર કહી શકાય. બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી રહી છે, એના સિવાય નગરપાલિકાની ચૂંટણીઓ પણ છે. Raju karpada એક એવો ચહેરો આમ આદમી પાર્ટીનો જેના દમ પર લોકો ભેગા થતા હતા. આમ આદમી પાર્ટીનો એક એવો ચહેરો જે ખેડૂતો માટે લડતો હતો અને આમ આદમી પાર્ટીનો એક એવો ચહેરો જે લડવા માટે તૈયાર હતો, એ Raju karpadaએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવા પાછળના અનેક કારણો હોઈ શકે છે. એ કારણો Raju karpada કે પછી આમ આદમી પાર્ટી સામે આવી અને જ્યારે જવાબ આપશે ત્યારે ખબર પડશે. જ્યારે બોટાદ કાંડ થયું ત્યારે Raju karpadaનું નામ ખૂબ ચર્ચામાં આવ્યું. જે રીતના ખેડૂતો માટે લડ્યા, ખેડૂતો માટે લડ્યા પછી એ જેલમાં ગયા, એમના ઉપર અનેક કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો, કેસ થયો, કેસ પછી સો દિવસ સુધી એ જેલમાં રહ્યા અને પછી જેલની બહાર હમણાં જ આવ્યા છે. જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે પણ એવી કોઈ સંભાવનાઓ દેખાઈ ન રહી હતી કે રાજીનામું આપશે, પણ એમને રાજીનામું આપી દીધું છે. આજે જ્યારે રાજીનામું આપ્યું છે ત્યારે અનેક પ્રશ્ન છે, એ બધા જ પ્રશ્નના જવાબ એ આમ આદમી પાર્ટી દ્વારા કાં તો Raju karpada દ્વારા જ્યાં સુધી નહીં આપવામાં આવે ત્યાં સુધી એ પ્રશ્નાર્થ ચિહ્ન રહેવાનો છે. પણ Raju karpadaનું રાજીનામું એ આમ આદમી પાર્ટી માટે અને આમ આદમી પાર્ટીના ભવિષ્ય માટે ખૂબ વિચારવા લાયક છે. એક પછી એક નેતા રાજીનામું આપી રહ્યા છે. હમણાં થોડા સમય પહેલા જ કરસન બાપુ ભાદરકાએ રાજીનામું આપ્યું, એના પછી Raju karpadaનું રાજીનામું અને હવે પ્રવીણ રામ શું કરે છે, કારણ કે બંને સાથી એક સાથે રહેતા હતા, ખેડૂતો માટે લડતા હતા. પ્રવીણ રામ આગળ જતા શું કરે છે એના ઉપર પણ નજર રહેવાની છે. Raju karpadaના રાજીનામા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.